સલામ સાહેબ,
હા, બોલો બોલો.
મારા ક્ષેત્રમાં એક રાયડો કોણે ઉખાડ્યો છે?
એન્ડો ચમ કરતા ઉખાડ્યો બરો?
મારે મજૂર લાવ્યો હતો તે કીધું ઉખાડ્યો કોણે?
હા, તો મજૂર ના લાભ બધું નાચે મથું હતું.
હા, ખડો તો મેં ઘણું હોય,
હા, તો પણ ટ્રેક્ટરથી શેડામરું તો અમારું ચેમ હવે તેલ પાડો છો?
ટ્રેક્ટર તો નતો છેડાય. તો ચેન કામ
તો ચોક બીજે તો
બીજે ચેન કેવું?
હા, તો મને શું ખબર છે?
તો આગળ ના તમે ન લ્યો તો જાશે, ગમે અહીંયા જાશે.
એટલે ક્યાં લાશો આગળ? અમારા કરતા આગળ હવે કોઈ ફરિયાદ ના લે. અહીંયા અમન કેવરા C.I.D વાળા.
હા તો કરો, લખો.
તો તમે તો ઉપાધિઓ કરી છે ને, આ મી વર્ષ તો ગરમી પડે છે ને, આવી ગરમીના ક્ષેત્રમાં ઈલુડ છો.
લેવી તો પડે, ફરિયાદ તો લેવી જ પડે.
હલો આયા પાવળિયા, કેવી જબર ઊંઘ આવતી હતી. બોલો હેડો, બોલો નામ તમારું બોલો.
મારું નામ અમરોલી
હા, amroji. બીજું શું કેવરાય તમારું નામ?
ડેલિકટ,
ડેલીકટ. કેટલા ગામના છો?
ચાર પાંચ ગામ
ચાર કો પાંચ ગામના ડેલીકટ છો. તાર શું C.I.D કના આયા? હાશી અંડા વાળા ઘરે જઈને ના બે બુટિયા મેલા લબુસામ.
તારા આયા છે ને ડાયરેક્ટ.
હા, પછી શું શું ઉખાડ્યું કીધું તમે?
એરંડો એરંડો
ચેવડો હતો?
આવડો બધો
એવડો મોટો હતો?
હોય.
તો એ ઓલાને ભાળવાને હોય ઉખાડવા વાળાને?
એણે મારા બેટા શીખર શેને ઉખાડ્યો, ઉખાડીને લઈ ગયો હોય, અઢી ફૂટે છે.
જેટલો આમ અંદાજે બે અઢી ફૂટનો હશે. બે પોઈન્ટ પાંચ ફૂટનો એરંડો ઉખાડ્યો. ઉખાડવા વાળાનું નામ ખબર કોઈ હતો પતો?
હવે તો તો તમને ક્યાં તમાકન કેવા આવવાનું
એનું નામ ખબર નથી.
નહીં. બાબા દસ પંદર જણ હતો.
હા, રેડી. દસ પંદર જણામાંથી એકને ગોતવાનો છે. પછી એરંડાનું બિયારણ લાવે તો ઘરે બિયારણ પચ્યું હતું એ ઉજવાઈ દીધું.
ના લાવ્યો તો બહારથી દસ દોતી ઉડાડું ઓરિજિનલ સાત નંબર
બહારથી દોતીવાળાનું ઓરિજિનલ હતું ને? હા હા, રેડી. દોતીવાળાનું ઓરિજિનલ બિયારણ રેડી. તો મેં ફરિયાદ નોંધી લીધી છે અને તમારું એડ્રેસ બોલો. એડ્રેસ બોલો, એડ્રેસ.
અમરાભાઈ
હા, અમરાભાઈ તો ખરું, પણ આમ તમારું ઠામ ઠેકાણું તો હશે ને ચોક રહેવાનું? આમ ચો રોડ લાગે, ચિયું ખેતર લાગે, તો એ પ્રમાણે અમે આવા, અમારી ટીમ આવશે ચીડિયા તો.
ચીબડાથી મખણું
હા, રીબડાથી મખણું,
સિંધવાઈ
શીમડાથી મખણું રોડ બીજો છે.
હોય, રોડ થઈ રોડ.
હા, રેડી. અહીંયા શેધુઆઈ માતાના મંદિર કન આ amroji ડેલીકટ કિશન ક્ષેત્ર મળી જશે ને?
હા મળી જાય,
હા, રેડી. તમે અહીં જઈ શકો છો, અમે આવશે પછી તમારી ખબર.
ભલે
હા, તમારે એરંડાનું તો અમે પાકું નિદાન લાવી દઈશું.
સારું સારું.
હા, રેડી.
બિનિનિન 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 બિનિનિન.
હેલો.
ઇન્સ્પેક્ટર ભૂપતજી.
હા, સલામ સાહેબ.
હા, જ સલામ સલામ. હવે એક કેસ આવ્યો છે, નાનચોક તો છે, આમ તો મોટો કેવરાય, કારણ કે આમ અંદાજે અઢી, હા, અઢી જણાનું મર્ડર.
હા,
ભાઈ, અરે એ તમે ચંદુ ઇન્સ્પેક્ટર ને ભૂપત ઇન્સ્પેક્ટર બે જણા અભી કે અભી હાजिर હો, તુરંત ઓફિસ પે હાजिर હો, ઇમરજન્સી.
ગોટા ગોટાળા વાળો લાગે મને તો.
गोटे वाला है, बहुत वाला गोटे वाला केस है, जल्दी आ जाओ तुम।
हाँ, जल्दी आता हूँ।
हाँ, ठीक है ठीक है। ए, कुछ बड़ा केस है इतना सा तो लोचा तो रहेगा।
સલામ સાહેબ.
હા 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 હા, સલામ. થોડાક હળવી બોલો, તમે મારા ભેળા રહીને મારા કોનના પડદા સાફ કરશો બરા.
એટલે ઓછો આપડા અંદર
હા, અઢી ફૂટનો કેસ છે ભાઈ, અઢી ફૂટનો એરંડાનો કેસ છે.
એડો એડો.
હા, એરંડો એરંડો એટલે એની એરંડો જ કેવરાય, એનું શું કેવરાય? એરંડો અઢી ફૂટનો.
દિવેલો દિવેલા
હા, દિવેલ દોતીવાડાનું ઓરિજિનલ બિયારણ, એટલે લેબ હેબમાં મેલો ને.
સાહેબ નંબર
હા સાહેબ, એંડે થઈને કોકનું મર્ડર કર્યું કેમ?
હા, એંડાનું મર્ડર થઈ ગયું, એંડાનું એંડાનું.
હા,
આમાં શું હતું, હું કેસ તમને ડિટેલમાં સમજાવું.
એન્ડ ખડા માં લીધેલું.
એક કાકો આયા હતા, ખેડૂત હતા, તો એ આવીને એમ કીધું કે મારા ક્ષેત્રમાં હતા એંડા ને એ એંડામાં હતું ખડ, તે ખડ લેવા બોલાયા હતા પાડોશી, એમાં એક પાડોશી એંડો
હમ
કાપ.
કાઢ્યો વો.
ટસકાવી નાખ્યો. तो दया सुराग मिलेगा तो हमें जड़ तक पहुंचना पड़ेगा, एरंडा का जड़ मिलेगा तो, तो उसका पोस्टमार्टम करना पड़ेगा।
हाँ
फिर हम जाएंगे खड़ लिए वाले घर पे, वहीं पे जाके हम वो क्या करेंगे बता देखेंगे। तो क्या है कि गाय भैंस एरंडा नहीं खाती है, तो एरंडा पड़ा होगा कहीं मिल जाएगा, उसको इतना पता नहीं होगा कि ये बड़ा इतना C I D के पास केस जाएगा। तो आपको एक्टिव रहना पड़ेगा, ठीक है?
ठीक है,
पूरा ढूंढना पड़ेगा, चप्पे चप्पे छान मारो।
कब जाना है?
हाँ, अभी थोड़ी देर बाद निकलेंगे, ठीक है?
ठीक है, चाय बाय ला दिए।
चलो। हाँ, लेते लेके आओ चाय भाई।
ठीक है।
હા, મારે બારસો બનાવવાનો ગુજ્જુ ગોટાળો. હા.